તમે તો સનાતન ધર્મ ની મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું નું કર્યું હતું તે વખતે સક્ષમ હોવા છતાં

કળયુગના જે રૂપાલા રૂપી દુશાસને પોતાના વાણીવિલાસ દ્વારા જે સ્ત્રીઓના સન્માનનું ચીરહરણ કર્યું છે તો એની સજા પૂરી ભાજપ સરકારને મળવી જોઈએ કે નહીં મોદીજીને મળવી જોઈએ કે નહીં જો સ્ત્રીના સન્માન માટે

શત્રીએ ક્યારે કોઈ દિવસ કોઈ પાસે કશું માગ્યું નથી બસ એને બધું આપ્યું જ છે ચાહે સંસ્કૃતિની રક્ષા માટે માથા આપવાના હોય કે સંસ્કૃતિની ગરિમા સાચવવા માટે જોહર કરવાનું હોય કે પછી દેશને અખંડ બનાવવા માટે રજવાડાનું દાન આપવાનું હોય એને બસ બધું આપ્યું જ છે ક્યારે કશું માંગ્યું નથી આપ સર્વે એ વિડિયો જોયો હોય તો થોડા સમય પહેલા અમિત શાહ આપણા જે મંત્રી છે એમણે સંસદમાં બેઠા બેઠા એવું એક વિધાન બોલ્યા હતા જાન ભી દે દેંગે કાશ્મીર કે લિયે તો મારે એમને એ કહેવું છે કે તમે જેના પીઠબળ ઉપર આ વિધાન બોલ્યા ને આટલી નિર્ભયતાથી તો સરહદ ઉપર મહારાજ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે ત્યારે તમે આ વિધાન બોલી શકો છો ત્યારે તમે આટલું આ નિર્ભયતાથી વિધાન બોલી શકો છો કોઈની તાકાત નથી થઈ જાય એક પણ નેતાની